રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારને મુખ્યમંત્રી તેમની સાથે મુલાકાત કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પીડિત પરિવારો સાથે મુલાકાત કરી છે, જેમાં ભાનુબેન બાબરિયા, હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ રાજકોટના આ પીડિત પરિવારો સાથે મુલાકાત કરી હતી. ઉલ્લેખનીય છે કે રાજકોટ અગ્નિકાંડ મામલે લગાતાર સરકાર પગલાં લઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રીએ પીડિત પરિવાર સાથે મુલાકાત કરી હતી.
મળવા ગયા એના પછી તમને બોલાયા, એના પહેલા તો કોઈએ બોલાયા પણ નથી.
આજ 1.5 મહિનો થઈ ગયો તે પછી અમને એને બોલાયા અને આજે આપણે ગયા, પણ તોય કહે છે કે અમે તમારી હારે છે. આપણી આ માંગણી છે, એ માગણી મુજબ જો એ આપણે બધું કરે તો આપણે માની કે આપણે હારે જ છે.
પણ તમને એવું લાગે છે કે આમાં પણ રાજનીતિ થઈ રહી છે? પહેલા રાહુલ ગાંધી તમને બોલાવે છે, પછી ભાજપવાળા પણ ઘરે બોલાવે છે.
આ તો આશ્વાસનની વાત છે બધી. અમને તો એવું થોડુંક એવું લાગ્યું કે આમાં બધું આશ્વાસન દેવાની વાત છે.
આગળ હવે શું, ક્યાં સુધી રાહ જોશો? આ કમિટી બમિટી બનાવવાની સરકાર બનાવે છે કે નહીં એમાં હવે તમે માંગણી મૂકી છે, જો નહીં થાય તો શું કરશો?
કમિટીમાં તો
ક્યાં સુધી રાહ જોશો?
એ નહીં થાય તો અમે યાત્રા કાઢશું, ઠેઠ રાજકોટથી અહીંયા લગી હાલીને આવવાની યાત્રા કાઢશું, મુખ્યમંત્રીના નિવાસસ્થાન લગી, આપણે એના બંગલા લગી બધે અમે આવશું.
આ યાત્રા કેટલા વખતમાં કાઢશો? કેટલો સમય આપો છો સરકારને તમે?
સરકારને આ વહેલામાં વહેલું 6 મહિનામાં નહીં કરે તો 6 મહિના લગીમાં અમે ગમે ત્યાં યાત્રા કાઢશું.
ટૂંકમાં 6 મહિનાનું તમારું અલ્ટિમેટમ છે સરકારને તમામની અમલવારી માટે.
હા હા, કે સરકાર જો આપણી આવી રહે તો 6 મહિનામાં આનો નિવાડો લઈ આવે અને આને કડકમાં કડક સજા કરે. જે કોણ એમાં સંડોવાયેલા હોય એને કડકમાં કડકની સજા કરે.
અત્યાર સુધી જે તપાસ થઈ છે, જે 8 કે 9 લોકોને સસ્પેન્ડ કરવામાં આવે છે અને બધાને જેલમાં પણ લીધા છે, આ તપાસથી તમને સંતોષ છે?
સસ્પેન્ડ કરવાથી શું થાય? સસ્પેન્ડ કરવાથી કાંઈ ન થાય. એ તો પાછા 6 મહિના પાછા સડી જવાના છે. સસ્પેન્ડ કરવાથી એમાં કાંઈ ન થાય. એને ડિસમિસ કરો અને એને આકરામાં આકરી સજા દો. અને જે ગયા છે એને આ બધી પીડાની ખબર હોય. જેને 20-20 વર્ષના દીકરા ખોયા હોય, એકનો એક દીકરા હોય, આ પીડા એને ખબર હોય. બાકી તો જેને ખિસ્સા ભરીને ઘીરે જવું છે એને આ પીડા ન સમજાય. આ પીડા તો જેને થઈ હોય એને જ સમજાય. હવે એ કરુણા નહીં તો આ વાત જ ક્યાં કરવી કે જેને 20 વર્ષના દીકરા ખોયા હોય એને મોઢે આપણે બોલી. અને એ તો મુખ્યમંત્રીને પણ ખબર છે, એના દીકરાને હમણાં મજા નહોતી એને કેવું થતું હોય તો એ જ એને થાય, એ જ પેલું બધા એના પરિવારને થતું હોય ને.
જે રાજકીય વ્યક્તિઓ, આ જે રાજકીય વ્યક્તિઓની સંડોવણીની વાત અનેકવાર સામે આવતી હોય છે, તો એના સંદર્ભમાં હજુ સુધી કોઈ કાર્યવાહી અથવા કોઈ એવા કોઈ વ્યક્તિની સામે સીધા એક્શન નથી લેવાયો, તો આ સંદર્ભે તમે ત્યાં કોઈ મુદ્દો મૂક્યો છે?
એ બધા મુદ્દા આમાં મેકેલા જ છે, લેખિતમાં બધા એને આપ્યા છે. આપણે એને નકલ આપી છે, એક નકલ આપણી પાસે રાખી છે. હવે કયા કયા મુદ્દા એ અમલમાં લઈએ એ આપણે જોવાનું રહ્યું.
આપણે ટોટલ 12 મુદ્દા દીધા છે.
12 મુદ્દા આપણે મેક્યા છે, એ 12માંથી કયા કયા મુદ્દા એ આપણે અમલમાં લઈએ એ આપણે જોવાનું રહ્યું.
12 મુદ્દામાંથી કેટલા અમલમાં લે છે એ જોવાનું છે.
તો પીડિત પરિવારો સાથે મુખ્યમંત્રીએ મુલાકાત કર્યા બાદ પીડિત પરિવારો સાથે મીડિયાએ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો. તેમનું કહેવું છે કે માત્ર અધિકારીઓના સસ્પેન્શનને લઈને જે કાર્યવાહી કરવામાં આવી છે તેનાથી સ્વાભાવિક છે કે તેઓ સંતુષ્ટ નથી. સાથે જ પીડિત પરિવારોનું કહેવું છે કે આ મુદ્દે ભલે સરકાર પગલાં લઈ રહ્યા હોય, પરંતુ હજી સુધી તેઓને ન્યાયની કોઈ દિશા નથી દેખાઈ રહી, એટલે જ્યાં સુધી ન્યાય નહીં મળે 6 મહિના રાહ જોવામાં આવશે, ત્યારબાદ તેઓ યાત્રાઓ કાઢીને તેનો વિરોધ કરશે. સાથે જ અધિકારીઓના સસ્પેન્શન મુદ્દે પીડિત પરિવારોએ જણાવ્યું કે 6 મહિના બાદ તેઓ ફરી નોકરીએ પરત ફરશે, પરંતુ પીડિત પરિવારોને ન્યાય નહીં મળે.